રહેતા નથી, અંદર પૂરાતા નથી, એટલે અંદર રહેતા નથી અને સૂતા નથી, આશ્રમની અંદર જતા નથી.
હા હા,
ગરબડ ગાડીમાં એ ગરબડીયો દી કહેવાય ને, ગરબડ ગોટો છે ને, જો જો હું ન વહી જાય તો હું જોજો.
કેવી ગરબડ ગોદી?
ત્યાં આ અહીં ગરબડિયાદીમાં હું કોઈની રહું તો તમે મને બે દાન દેજો.
બે દાણ દઉં શેના?
ના, હું ગાંડામાં રહું તો મને તમે સો દાન દેજો.
આ હું prabhuji થઈ ગઈ,
તમે prabhuji થઈ જ ગયા છો, ખાલી અંદર કૂટતા નથી અને અંદર આશ્રમમાં જતા નથી. બધે બધા એક એક ખરામી છે, એમાં તમે સારું નથી જતા, નકર તમે ગેડીમાં તમે રામબોલો ભાઈ રમતે કરી નાખે છે આશ્રમ. મને ખબર પડી ગઈ છે. જે તું તમારી ઘરે આવીને તે તું જાડીને ધોરી થઈ ગઈ. ત્યાં જાય ને તો ભલે છ દીએ નવરાવશે, બે ત્રણ દીએ જો હેરાન કરશે, ગાંધીને જો હેરાન કરશે.
જાડા ને ધોરા થઈ ગયા બે દીમાં.
હા, ધોરી જાડી થઈ ગઈ જોઈ, સારી થઈ ગઈ ને, મને રાખે છે ને, ભલે ખાવા દે બિચારા.
અરે
કે બીજી વાર બે ત્રણ એક પરોઠા ખાધા, બપોરે ભાત ખાધા, હવાર બે પરોઠા થેપલા ખાધા, ખાવા દે ને.
તો હું આઈ રહીને હવે હું prabhuji થઈ જઈશ. હા, હવે હું ધોરાજી ધોરાજી સાંભળીને prabhuji થઈ જવાની,
સાંભળીને
prabhuji થઈ જઈશ હું એમ. ધોરાજી ધોરાજી હાલ દક્ષા જલ્દી ઉતરી જા, હિંમત કરી લે દક્ષા, ભલા છરિયું જા કાહુલ રે દક્ષા, દીક્ષા હિંમત ન હારતી હો દક્ષા. હા હિંમત રાખજે દક્ષા, હાલ ઉતરી જા. આમ સાંભળી સાંભળીને હું prabhuji થઈ ગઈ.
હા, હિંમત ધોરાજીને મેં કર્યું હતું ને એ બે
હા એટલે હું હવે હું સાંભળી સાંભળીને prabhuji થઈ ગઈ.
હું કામ કર્યું ખબર છે? હું આશ્રમમાં આમ થઈ જાઉં છું એટલે
શું કામ? અને એમ નહીં, પણ હવે સાંભળી સાંભળીને હું prabhuji થઈ ગઈ એમ કહું.
તમે ભલે prabhuji સાથે તમે મકાનમાં રહ્યા છો, આશ્રમમાં નથી રહેતા, એટલે હું બધું સમજુ છું.
અરે થોડાક દિન તમે મને આશ્રમ ભેગી તો કરી દે હવે.
તમે કરી દો, તમે જાઓ જ નહીં. તમે તો તમે તો આ prabhuji લઈને અંદર પૂરીને એમ કરો છો. આમ તો હેરાન થાય. મકાન છે કેવા સરસના, એ મકાનમાં રહેવાય, prabhuji માં ન રહેવાય.
હા
prabhuji રહી એ ગાંડા માણસો રે.
હા રાતે બે વાગે જો ને ધોરાજી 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 કરીને મને prabhuji જેવી કરી દીધી.
ધરાજી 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 ઘરની અને જઈ શકું હું, કમી ન જઈ શકું.
ઘરની ધોરાજી, ઘરની ધોરાજી.
મેં કરી દીધો છે, મેં કરી દીધો ફોન.
હું કરી દીધો કોને?
મને હવા લેવા આવશે રિક્ષામાં.
હા તે તે જાઓ, હાલો મૂકી જાઓ અટાણે, હાલો મૂકી જાઓ, હાલો હાલો. ક્યાં જવું છે મન મૂકીને?
તને મૂકીને જાવી ગઈ.
હાલો તે હાલો ને ઉતારી જાઓ, હાલો.
મને ભાઈ મને કીધું લેવા આવશું ત્યાં દક્ષ અઢી હજાર છે, હું તને પાંચસો પેટ્રોલ પુરાઈને બે હજારમાં ધોરાજી મૂકી જઈશ.
હા તે હાલો હું ઉતારી જાઉં, હાલો.
બધા હા, ચાલ તને હવારે
હા હાલો ઉતરો હેઠ, હાલો અત્યારે હેઠા. હવારે કાંઈ નહીં, અત્યારે જ કર્યું કામ. હાલો ના તમને ખબર જ છે ને હું પક્કા વાદાવાળી વ્યક્તિ છું.
હવારે
હમણાં ઉતારી જ જાઉં ધોરાજી. મારું ભેજો પાકી ગયો, હું આમનામ prabhuji થઈ ગઈ.
તો ફોન કર્યો તો હવાર આવશે તો રિક્ષા
ના, હું પણ મૂકી જાઉં ને તમને.
બધો કોઠાય ને.
હા, ભલે ને ધક્કો થાય, તમારે ક્યાંય જવાનું?
મને ત્યાંથી લઈ જાવ,
હું મૂકી જાઉં, ઉતારી જઈશ હું, પછી લેવા નહીં આવું. હા,
લઈ જાવ
ના ના, મારે નથી, મને હાથ જ ન પકડતા, મૂકી દો મારા હાથ, બસ અડતા નહીં. રીધિ, હું જાઉં છું મૂકવા, હે ને?
હા, મૂકી આવો, બીજું શું.
હા
હા, તમે તમારું બધું લઈ જાવ હાલી, અમારે કઈ નથી જોતું.
હાલો
આ બ્લેન્કેટ લઈ જજો, અમારે કઈ નથી જોતું.
હાલો, મૂકી જાઓ, હાલો. ધોરાજી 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 ધોરાજી, મારા મગજમાં ધોરાજીનું ઘૂસરું ચડી ગયું હવે તો.
બેન prabhuji થઈ ગયા હવે.
prabhuji થઈ ગઈ. રીધિ હાલ, દક્ષા ધોરાજી હાલ, દક્ષા
થોડાક એમ કે મને હાલ જલપા હાલ.
હાલ, દક્ષા હાલ, હાલ, મોકો ન મુકતી, હાલ, હિંમત ન હારતી હો દક્ષા, ઉતરી જ જાજે હો, મુઠ્ઠી વાળીને ધોરજે હો દક્ષા, હમણાં ધોરે જાય ચાલ. જો મને આવું થઈ ગયું હવે.
તો મૂકી જાવ વાળે ધોરાજી.
ના,
સુઈ જાવ હાલો અત્યારે હવે બે.
હા હા હા, હવે બે વાગ્યા હો, પછી કઈક રીત હોય,
તમે મને હું કામ કહી જાવ છો?
દેખી જાવ જ ને. ઓછી કુદે, પૂજા હાલો. જય શ્રી કૃષ્ણ, જય મા અમર.
મને ખબર છે કોઈ નહીં લઈ જાવ ધોરાજી.
નથી લઈ જવાની ધોરાજી, નામ ન લેતા ધોરાજીનું. કતરા હોય તો કતરા જો. હા, હું prabhuji થઈ ગઈ ધોરાજી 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 સાંભળી સાંભળીને.
તમે અહીંયા રાખશો ને ગાંડા મને
હા હાલો દક્ષા, એ દક્ષા
હાલો હાલો ધોરાજી.
પૂજા હાલો. એ ધોરાજી ધોરાજી કરવા મારા મગજમાં ધોરાજી કરી ગયું છે અત્યારે.
તો ગયો
હાથ શું કામ દઉં? શું કરવું હાથને? પેલા કયો શું કરવું એમ, એમનો હાથ મળે એમ હાથ થોડો એમ દેવાય કોઈને. પેલા શું કરવું એ કયો.
નહીં જાવ દ્યો હાથ.
હાલ્યો,
નહીં જાવ, ગાંડા મારીશ તમે કાચા નો ખોટી.
તમે જીતા ને અમે હાયરા.
છેલ્લી મુલાકાત, છેલ્લી મુલાકાત છે આ તારી મારી.
દક્ષા કોની? પછી શું કરવાનું? છેલ્લી મુલાકાત છે તો
પછી મારું મોટું તું નહીં જોઈ શકતી નહીં.
કા કેમ? હું કામ
મને ખબર છે ન જોઈ શકતી મારું મોટું હું જોઈ શકતી ના.
કેમ હું કામ ન જોઈ શકું?
હું ખેલાઈ દરા અત્યારે? હું ખેલાઈ દરા?
તમે તમે મને ક્યાંય નથી જવા દેતા, ધોરાજી મૂકીને જાઓ, ખાલી ધોરાજી ફેરવી મૂકવા નથી આવતા. એ અરમાન ખાલી પૂરું કર્યું, મને મૂકી નથી જતા, ભાઈને નથી મૂકવા દેતા અને કોઈને આવા તહેવારનું વાતું નથી કરવા દેતા. એટલે મારે મને એમ કહી હશે ને તમે તમે બેસી જાઓ ગાંડા મારે આશ્રમમાં, જિંદગી ભર તું આશ્રમમાં થાય. મને બધા દે છે, ચાચા દે નવરાય છે, બધા હેરાન કરે છે. મારી જિંદગી ત્યાં ખતમ કરી નાખું એટલે ત્યાં હું ખતમ કરી નાખું. તમે છે ને એમ છે ને, હું કાલે જ લઈ જઈશ.
હા હા, ક્યાંય નથી જવાનું, હું જાવ મુના, અહીં રહેવાનું મારા પાસે.
એ અહીંયા જવાનું ને ખાધું પીધું અહીંયા આષાઢ બીજમાં જવાનું ને.
હા હા, હાલો હવે હુઈ જાવ સાનમુના, આંખો બંધ કરીને હો.
હા હા હા,
હા, ક્યાંય નથી જવાનું, અહીંયા જ રહેવાનું મારે ભેગું.
ચોમાસામાં.
હા, અહીંયા.
હા હા હા.
હાલો, આંખું બંધ, ભગવાનનું નામ લેતા લેતા હુઈ જવાનું. હા એમ. હાલો, હવે કઈ બોલવાનું નહીં હો. બે વાગ્યા રાતના. હા દક્ષા, હવે હુઈ જવાય દક્ષા, બીજાની નીંદર આવતી હોય દક્ષા.
હવે કેમ અઘરી જાય નીંદર આવતી હોય.
હા એમ. હાલો, જય માં અમર.
જય મામા.
ભાઈ રે કરી ભૈર નીંદરમાંથી ઉઠાડી મને. મેં કીધા ને શું થતું હશે.
તો મને તમારી દીકરી જ કરી લ્યો ને.
હવે તમારી દીકરી જ છો.
ને
હા હાલો,
ઓયડું દ્યો ને.
આ રહ્યું રૂમ, અવડી મોટી એસી વાળી દીધી, હજી ઓયડીમાં જીવ છે.
હા, જો એસી રૂમ છે.
શું કરવું મારે આનું?
બેન મને હલાવશો કાયમ?
હા, એટલે રાતના બે વાગ્યા.
હા હા, જો રક્ષા પકડી.
એ દક્ષા, રાતના બે વાગ્યા, હમણાં ઉઠીને આવશે કોક હેઠેથી.
ના રે.
હા, એ કે દક્ષાને જલપા તમે બે તમારે કથા હકેલો અને અત્યારે હુઈ જાવ છાનમુનિ, સવાર ઉઠીને ગાજો.
હા
હા એમ દક્ષા, એવું હોય.
હા હા, બસ.
હા દક્ષા હો, હાલો હુઈ જાવ.
હા હા, હું હલાવું છું.
હા.
હા.